ભાયલી વિસ્તારને અશાંત ધારા હેઠળ આવરી લેવા તથા પ્રધાનમંત્રી આવાસો અને મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનો ફક્ત હિન્દુઓને ફાળવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્લેકાર્ડ્સ અને સૂત્રોચ્ચાર સાથે ભાયલીના સ્થાનિકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. ભાયલી વિસ્તારમાં આગામી દિવસોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો તેમજ મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનો માટેના ડ્રો થનાર છે, ત્યારે આ વિસ્તારમાં મોટી સંખ્યામાં હિન્દુ વસ્તી હોય આવાસ યોજનાના મકાનો ફક્ત હિન્દુ લાભાર્થીઓને જ આવાસો ફાળવવામાં આવે તથા ભાયલી વિસ્તારને અશાંત ધારા હેઠળ આવરી લેવાની માંગ સાથે ભાયલી વોર્ડ નંબર દસ વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં પ્લેકાર્ડ્સ અને સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ વિસ્તારને અશાંત ધારા હેઠળ આવરી લેવામાં આવે તેવી માંગ ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટા દ્વારા કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં પણ મુખ્યમંત્રીને મળીને આ હિન્દુ વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવાની રજૂઆત સાથે સાથે અહીં પ્રધાનમંત્રી આવાસો અને મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનોમાં ફક્ત હિન્દુ લાભાર્થીઓને જ મકાનો ફાળવણી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવશે. આજે સ્થાનિકો સાથે વોર્ડ નંબર દસના મ્યુનિસિપલ કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટરના માધ્યમથી સરકારને આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી હતી.
મારા વોર્ડ નંબર દસની અંદર આવતા ભાયલી સોસાયટી વિસ્તારની અંદર જે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી આવાસો ફાળવવામાં આવે છે, અગાઉ પણ એના ડ્રો થવાના છે, જેના અનુસંધાને વિસ્તારના લોકોની લાગણી છે કે જે તે વિસ્તારની અંદર હિન્દુઓની સંખ્યા ખૂબ છે, તો ત્યાં આગળ વિધર્મીઓને આવાસ ફાળવવાના આવે, એમને એમના વિસ્તારમાં જ ફાળવવામાં આવે એવી એમની લાગણી છે. એમની લાગણીને માન આપીને આજે માનનીય કલેક્ટરશ્રીને એની રજૂઆત કરેલ છે. અગાઉ અમારા માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખવામાં આવે છે કે એ વિસ્તારને અશાંત ધારામાં જોડવામાં આવે. એટલે આગળ અગાઉના સમયમાં માનનીય ધારાસભ્યશ્રી પણ મુખ્યમંત્રીશ્રીને મળીને આની રજૂઆત કરવાના છે.